નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો. ભરૂચના ઐતિહાસિક રતન તળાવમાં શિડ્યુલ 1 કાચબાનું મોત. તળાવની દયનીય સ્થિતિ સામે લોકોએ ઉઠાવ્યો અવાજ. ભરૂચ ગ્રામ પંચાયત ચૂંટણી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ. મામલતદાર કચેરીએ ઉમટી ભીડ. અંકલેશ્વરમાં ગ્રામ પંચાયત ચૂંટણી ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ. ઉમેદવારો અને સમર્થકોનો જમાવડો. તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે ઉમેદવારો અને સમર્થકોનો જમાવડો. ભરૂચ તાલુકાના નિકોરા ગ્રામ પંચાયત વોર્ડ નંબર 4માં મતદાર યાદી વિવાદ. ગ્રામજનોએ નિવેદન આપી વિરોધ નોંધાવ્યો. ભરૂચમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ. સ્કૂલોમાં ફરી ગુંજ્યો બાળમિત્રોનો કલરવ. ભરૂચના વાલુ ગામ નજીક બાઇક અકસ્માતમાં બેના કરુણ મોત, એક મહિલા ઈજાગ્રસ્ત. ભરૂચ શહેરના ઐતિહાસિક અને પૌરાણિક વારસામાં ગણાતા રતન તળાવમાં શિડ્યુલ 1માં આવતો એક દુર્લભ કાચબાનું મોત થતા સ્થાનિકોમાં ચિંતા અને રોષની લાગણી જોવા મળી છે.
વર્ષોથી આ તળાવમાં અનેક કાચબાઓ અને જળજીવો વસવાટ કરી રહ્યા છે, પરંતુ તળાવની દયનીય સ્થિતિ અને નગરપાલિકા દ્વારા સતત અવગણનાના કારણે વનજીવન પર સંકટ ઊભું થયું છે. સ્થાનિક રહીશોએ વારંવાર નગરપાલિકા તેમજ વહીવટી તંત્ર સમક્ષ તળાવની સફાઈ અને જળસંગ્રહની વ્યવસ્થા સુધારવા માટે રજૂઆત કરી હતી. છતાં આજ સુધી ન તો તળાવની યોગ્ય રીતે સફાઈ કરવામાં આવી છે, ન તો કાચબાઓના સંરક્ષણ માટે કોઈપણ કાર્યવાહી કરવામાં આવી છે. દર વર્ષે નગરપાલિકાની સામાન્ય સભામાં રતન તળાવ માટે કરોડોની ગ્રાન્ટની ફાળવણીની જાહેરાત થાય છે, પરંતુ જમીન પર તેનો અમલ થતો નથી. લોકોએ આ માટે નગરપાલિકાના સત્તાધીશો તેમજ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જવાબદાર ઠેરવ્યા છે અને ભારે નારાજગી પણ વ્યક્ત કરી છે. હવે લોકોની માંગ એ છે કે ભરૂચ કલેક્ટર તાત્કાલિક હસ્તક્ષેપ કરીને તળાવની સફાઈ અને તેનું પુનઃસજીવન કરે તથા કાચબાઓ અને અન્ય જળજીવોના રક્ષણ માટે કડક પગલાં લેવામાં આવે.
આ ભરૂચનું ઐતિહાસિક રતન તળાવ છે ને આ રતન તળાવમાં શિડ્યુલ 1ના કાચબા વસાવટ કરે છે ને આ રતન તળાવનું પાણી કોઈ દિવસ સુકાતું નથી ને અમે વર્ષોથી લડત છે આ રતન તળાવ માટે શુદ્ધિકરણ કરવાની અને સાફ કરવાની કે આમાં શિડ્યુલ 1ના કાચબા જે મરણ પામે છે તે એમનો મોતનો સિલસિલો અટકે એ પ્રકારે અમે વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરીએ છીએ, કલેક્ટર સાહેબને રજૂઆત કરીએ છીએ, પણ આ નગરપાલિકાનું પેટનું પાણી હલતું નથી. કારણ કે અમે 2 વર્ષથી રજૂઆત કરીએ છીએ આ સીઓ સાહેબને કે રતન તળાવને શુદ્ધ કરો, સાફ કરો, એમાં કાચબા વારંવાર મરે છે, પણ આજ દિન સુધી સીઓ સાહેબ બી નથી આવ્યા આની નોંધ લેવા કે નથી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ 2 વર્ષથી દેખાતું નથી. એટલે અમારે એવું કહેવું છે કે આ કલેક્ટર સાહેબ આ બંને સામે કડકમાં કડક કાર્યવાહી કરે ને એમની પર જે પણ એક્શન લેવાની થાય. આ કાચબાઓ જ્યારે કોઈ ચોરી કરે છે તો 7 વર્ષની સજા લાગે છે આ કાચબાઓ પર. તો અમારી બી એવી માંગણી છે, આ બંને દોષી છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, કલેક્ટર સાહેબ, આ સીઓ સાહેબ બંને આપણે જવાબદાર છે. તો એની પર કલેક્ટર સાહેબ જે પણ એક્શન લેવાના હોય તે એક્શન લે એવી અમારી માંગણી છે.
ભરૂચમાં આગામી 21મી જૂને યોજાનાર ભરૂચ જિલ્લા ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, જેને લઈને ભરૂચ મામલતદાર કચેરી ખાતે ઉમેદવારો તથા તેમના સમર્થકોની ભારે ભીડ ઉમટી હતી.
દિવસભર સરપંચ, ઉપસરપંચ તેમજ સભ્યપદના ઈચ્છુક ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની કામગીરી ચાલી હતી. ગામના વિકાસના વચનો અને અનેક દાવેદારોએ પોતાની જીતના દાવા પણ કર્યા હતા. મામલતદાર કચેરીના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ફોર્મ સ્વીકારવાની કામગીરી શિસ્તબદ્ધ રીતે ચલાવવામાં આવી હતી. સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. હવે સૌની નજર 21મી જૂનના રોજ મતદાન દિવસ પર છે, જ્યાં મતદારો આગામી 5 વર્ષ માટે તેમના ગામના વિકાસ માટેની ટીમ પસંદ કરશે.
મારું નામ પરમાર જાગૃતિબેન પૃથ્વીરાજસિંહ છું. હું ગામ તવરાથી ઉમેદવારમાં ફોર્મ ભરેલ છે. મારી પેનલ સાથે, સભ્ય સાથે આજે ફોર્મ ભરેલ છે. ગામમાં જે કંઈ પણ કામ બાકી હશે, અધૂરા હશે, કોઈ પણ નવું કામ કરવાનું હશે, તે બધા કામ પૂરા કરીશું.
અંકલેશ્વરની 27 ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં આજરોજ ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચના ઉમેદવારો અને સભ્યો તથા તેમના સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી. અંકલેશ્વરમાં આગામી 22મી જૂને યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો, જેને લઈને મામલતદાર કચેરીએ તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચના ઉમેદવારો તથા તેમના સમર્થકોની ભારે ભીડ ઉમટી હતી. દિવસભર સરપંચ તેમજ સભ્યપદના ઈચ્છુક ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની કામગીરી ચાલી હતી. ગામના વિકાસના વચનો સાથે અનેક દાવેદારોએ પોતાની જીતના દાવા પણ કર્યા હતા. મામલતદાર કચેરીએ તાલુકા પંચાયતના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ફોર્મ ભરવાની કામગીરી શિસ્તબદ્ધ રીતે ચલાવવામાં આવી હતી. સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. આગામી 22મી જૂનના રોજ મતદાન છે. 25મી જૂને પરિણામ જાહેર થશે, ત્યારે તાલુકાની 27 પંચાયતો માટે ચૂંટણી વિભાગ સજ્જ બન્યું છે. 2 દિવસ બાદ ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
નમસ્કાર, હું શારદાબેન પ્રકાશભાઈ વસાવા. હું કોસંબડી ગ્રામ પંચાયત તરફથી ઉમેદવારી કરી છે અને પરિવર્તન ચેનલમાં અમે જોડાયા છીએ પેનલમાં, અને જે પણ ગ્રામ પંચાયતના પ્રોબ્લેમ હશે એ અમે સોલ્વ કરીશું અને બધાનો સાથ સહકાર મળે અને અમને જીતની આશા છે.
મારું નામ નવીનભાઈ અર્જુનભાઈ પટેલ છે. મેં મારા માંડવા ગામમાંની પેનલની સરપંચની ચૂંટણીની તૈયારી કરી છે ને મારી જીત થાય બસ એ જ, ચાલો.
નિકોરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 4માં યોજાનારી પેટા ચૂંટણીને લઈને મતદાર યાદી મુદ્દે ભારે વિવાદ સર્જાયો છે.
વોર્ડના રહીશો અને મતદારોનો આક્ષેપ છે કે તાજેતરમાં જાહેર કરાયેલ મતદાર યાદી વોર્ડની મૂળ રચનાને અવગણીને તત્કાલીન સ્વાર્થ માટે બદલવામાં આવી છે. ગ્રામજનો દ્વારા કલેક્ટરને આપવામાં આવેલ લેખિત આવેદનપત્રમાં જણાવાયું છે કે નવી પ્રસિદ્ધ યાદી પ્રમાણે વોર્ડ નંબર 2ના અનેક નાગરિકોના નામ વોર્ડ નંબર 4માં સામેલ કરવામાં આવ્યા છે. મતદાર યાદીમાં કોઈપણ જાહેર કર્યા વિના આ પ્રકારના એકતરફી ફેરફારોને લઈને સ્થાનિકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે યાદીમાં થયો એવો તફાવત રાજકીય હેતુ સાધન માટે હોય તેવી શંકા જન્માવે છે. તેમનો દાવો છે કે જૂની યાદી મુજબ વોર્ડ નંબર 4માં પેટા ચૂંટણી યોજવી જોઈએ નહીં તો તે લોકશાહીના મૂળ તત્વો સામેની અન્યાયરૂપી કાર્યવાહી ગણાશે. નોંધનીય છે કે વોર્ડ નંબર 4ના પૂર્વ સભ્યના અવસાન બાદ પેટા ચૂંટણી યોજાઈ રહી છે, પરંતુ નવી યાદીમાં થયેલ ફેરફારોને લઈને સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પર હાલ પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. ગ્રામજનોએ માગણી કરી છે કે તટસ્થ તપાસ કરીને નવી યાદીને રદ કરવામાં આવે અને જૂની પ્રમાણભૂત યાદી આધારિત ચૂંટણી યોજાય તેવી માંગ કરવામાં આવી છે.
નિકોરા ગામમાં હાલમાં પેટા ચૂંટણી થવા જઈ રહી છે, જે અનુસંધાનમાં વોર્ડ નંબર 4માં અમારા પૂર્વ સભ્યશ્રી કેતનભાઈ પુરોહિતનું અવસાન થવાથી વોર્ડ નંબર 4માં ફરીથી ચૂંટણી થવા જઈ રહી છે. એમાં 4 નંબર વોર્ડમાં જે અમારા મતદારો શ્રીઓ અને એમના જે વોર્ડ છે એ બીજા વોર્ડની અંદર કન્વર્ટ કરવામાં આવ્યા છે અને ઈરાદાપૂર્વક કન્વર્ટ કરવામાં આવ્યા છે અને બીજા વોર્ડના જે મતદારો છે એને 4 નંબર વોર્ડની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે, એમણે બી કીધું છે કે યોગ્ય કાર્યવાહી કરીશું અને મામલતદાર સાહેબને પણ અમે આવેદનપત્ર આપવાના છે અને ચૂંટણી અધિકારીશ્રીને પણ અમે આવેદનપત્ર આપવાના છે. તલાટી કર્મમંત્રીને પણ અમે આવેદનપત્ર આવીને આપ્યા છે, એમને પણ બાહેધરી આપી છે કે યોગ્ય કાર્યવાહી થશે.
તમને ક્યારે ખબર પડી એમ?
આ અમને તારીખ 2, નવી યાદીની તારીખ 2/6/2025ના રોજ કરવામાં આવી હતી અને અમને જાણ તારીખ 7/6/2025ના રોજ જાણ થઈ હતી. ત્યારબાદ અમે નવી યાદી, જૂની યાદી પ્રમાણે અને નવી યાદી પ્રમાણે ચેકિંગ કર્યું અને ત્યાર પછી અમને ખબર પડી કે આની અંદર બહુ મોટો ફેરફાર થયો છે.
ફેરફાર.
ત્યાર પછી અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છીએ.
ભરૂચમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. સ્કૂલોમાં ફરી બાળ મિત્રોનો કલરવ ગુંજ્યો છે.
ભરૂચ જિલ્લાભરમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. સોમવારથી શાળાઓ શરૂ થઈ જતા વિદ્યાર્થીઓએ રજાની મજા પૂરી થતાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ નવા સત્ર સાથે ખુલી ગઈ છે. લાંબા ઉનાળાના વેકેશન બાદ આજે વિદ્યાર્થીઓ સ્કૂલોમાં ઉમંગપૂર્વક પરત ફર્યા હતા. ભરૂચ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોની સરકારી તેમજ ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓનું સ્વાગત કરાયું હતું, જ્યારે કેટલાક શિક્ષકોએ વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી શૈક્ષણિક વર્ષના શુભારંભની શુભેચ્છાઓ પાઠવી હતી. નવા અભ્યાસક્રમ, નવું બેગ, નવા સાથી મિત્રો અને નવા લક્ષ્યાંકો સાથે આજે ભરૂચના હજારો બાળકો માટે શાળાનું નવું પાનું શરૂ થયું છે.
નમસ્કાર. આજનો દિવસ ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આજે નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. નવા સપનાઓ, નવા નિર્ધાર અને નવી તકો સાથે દરેક વિદ્યાર્થીને નવી સફર શરૂ કરવા જઈ રહ્યા છે. પાપા પગલી માંડતા નાના ભૂલકાઓનો શાળામાં પ્રથમ દિવસ એટલે કે શાળા પ્રવેશોત્સવ. પ્રથમવાર શાળાનું પગથિયું ચડતા એવા પૂર્વ પ્રાથમિક વિભાગના બાળકો માટે શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન થયું છે, જેમાં નાના વિદ્યાર્થીઓનું જમ્પિંગ, વિવિધ રમતો, અભિનય, ગીતો વગેરેની રજૂઆત થકી પ્રથમ દિવસનું આયોજન કરી પ્રાર્થના વિદ્યાલય દરેક બાળકનું સ્વાગત કરે છે. આ સાથે પ્રાર્થના પરિવાર સત્રના પ્રથમ દિવસે દરેક વિદ્યાર્થીઓનું કંકુ તિલક કરી અને મોઢું મીઠું કરાવીને હાર્દિક સ્વાગત કરે છે.
ભરૂચના વાહલુ ગામ પાસે બે બાઇક સામસામે અથડાતા બે બાઇક ચાલકોના મોત નીપજ્યા હતા, જ્યારે એક બાઇક સવાર મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પ્રાપ્ત વિગતો અનુસાર મૃતક ધવલ પટેલ, રહેવાસી કેસુલ ગામ આમોદ નાઓ ભરૂચ, પોતાના બાળકો માટે પાઠ્યપુસ્તકો ખરીદી કરવા ભરૂચ આવ્યા હતા. પુસ્તકો ખરીદીને બાદમાં તેઓ ઘરે પરત જઈ રહ્યા હતા, તે દરમિયાન આ અકસ્માત થયો હતો. બીજી બાઇક પર કેતનભાઈ ચૌહાણ અને મિત્તલબેન પાદરાના માસર ગામે મામાના ઘરે જઈ પાછા અંકલેશ્વર તરફ પરત ફરી રહ્યા હતા, ત્યારે વાહલુ ગામ નજીક અકસ્માતમાં કેતનભાઈ ચૌહાણે જીવ ગુમાવ્યો હતો. દંપતી અંકલેશ્વરની સિદ્ધેશ્વરી સોસાયટીના નિવાસી છે. આ અકસ્માત અંગે ભરૂચ તાલુકા પોલીસે અકસ્માત મોત અંગે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે અકસ્માત અંગે વિગતો મેળવી વધુ તપાસ હાથ ધરી છે અને અકસ્માતમાં બે ઘરના મોભીએ જીવ ગુમાવતા બંને પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે.
ભરૂચ વાગરા તાલુકાના વેંગણી ગામે છેલ્લા 10 વર્ષથી પાણીની તંગી હજુ પણ યથાવત છે. ગ્રામજનોએ અનેકવાર રજૂઆતો કરવા છતાં સમસ્યાનું સમાધાન ન થતા હવે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક પાણી વ્યવસ્થા કરવા માંગ ઉઠાવી છે.
ગ્રામજનોએ જણાવ્યું હતું કે પીએચસી સ્કીમ અને પાણી પુરવઠાની વિવિધ યોજનાઓ હોવા છતાં ગામમાં પીવાનું પાણી મળી રહ્યું નથી. તંત્ર દ્વારા વારંવાર આશ્વાસનો આપવામાં આવ્યા છે, પરંતુ કાર્યવાહી શૂન્ય છે. હાલત તો એવી છે કે થોડા દિવસ અગાઉ પાણીની તંગીથી પરેશાન થયેલા ગ્રામજનોએ જીઆઈડીસીમાંથી પસાર થતી પાઇપલાઇનમાં છિદ્ર કરી પાણી લેવા માટેનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમને તંત્ર દ્વારા અટકાવવામાં આવ્યા હતા. આ અગાઉ પણ ગ્રામજનોએ આત્મવિલોપનની ચીમકી સાથે વિરોધ નોંધાવ્યો હતો, તેમ છતાં કોઈપણ પરિણામ આવ્યું નથી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ધારાસભ્યથી લઈને તાલુકા પંચાયત સુધી અવિરત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ 10 વર્ષથી પીવાના પાણી માટે તેઓ વલખા મારી રહ્યા છે. ગ્રામજનોએ ચેતવણી આપી હતી કે જો વહેલી તકે પાણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ફરજ પડશે.
આજે આપણે આઝાદીને 77 વર્ષ થઈ ગયા, પણ અમારું ગામ આજે પાણી માટે વલખા મારી રહ્યું છે, પાણી માટે તરસી રહ્યું છે. તો અમે મીડિયાના માધ્યમથી તમામ અધિકારીશ્રીઓને જણાવવા માગીએ છીએ કે જે જીઆઈડીસીમાંથી 80-85 લાઈન લીધેલી છે અને પીવાનું પાણી મળે છે, અને એ જ પાણી અમુક લોકો પોતાના પોતાના યુઝ માટે વાપરવા માટે વાપરે છે. તો અમારે એ પાણી વાપરવા માટે નથી વાપરવાનું, પરંતુ એ પાણી અમારે અમારા ગામ લોકોને પીવા માટે લઈ જવાનું છે. તો અને એ અમારો અધિકાર છે. તો પછી હું મીડિયાના માધ્યમથી તમામ અધિકારીશ્રીઓને પૂછવા માગું છું કે સાહેબ, એ જીઆઈડીસીની લાઇનમાંથી અમારી નર્મદાનું પાણી જો ભરૂચથી કે નર્મદા ડેમમાંથી સરદાર સરોવરમાંથી જો કચ્છ અને ભાવનગર સુધી જતું હોય તો સાહેબ, અમે તો નર્મદા માતાના કિનારે જ વસીએ છીએ, તો એ પાણી અમને કેમ નહીં? તો તમામ જિલ્લા પ્રશાસનને તેમજ તમામ સરકારી અધિકારીઓને એક નમ્ર વિનંતી કરવા માગું છું આપના માધ્યમથી કે પીવાનું પાણી અમને મળી રહે, તેમજ પીવાના પાણીની સુવિધા અમને સરકારશ્રી જેમ બને તેમ જલ્દી કરી આપે એવી હું આશા રાખું છું. જય હિન્દ.
અહીંયા અમે કલેક્ટરશ્રીએ પાણીની માંગ માટે આવ્યા છે. અમને મીઠું પાણી મળતું જ નથી અને અમારા ગામમાં બહુ જ મોટો પાણીનો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે. અમારા ગામમાં ખૂબ જ ગંદુ પાણી છે અને અત્યાર સુધી સરકાર શ્રી તરફથી અમારા ગામમાં કોઈ પણ પાણીની લાઈનનું આયોજન થયું જ નથી અને થયું હશે તો અમને મળ્યું નથી. એ આયોજન કે જે માંગ હોય એ બધું જાય છે ક્યાં અને અમને પાણી મળતું નથી. અમારું ગામ ઇન્ડસ્ટ્રી એરિયામાં આવેલું છે. અમારા ગામ ભરૂચથી દહેજ સુધીમાં 80 જેટલા કનેક્શન છે, પરંતુ અમને પાણી મળતું નથી, અમને કનેક્શન મળતું નથી. તો એ કનેક્શન શા માટે અમને મળતું નથી? અમને પાણી શા માટે નથી આપતા? અમારું ગામ નર્મદા કિનારે આવેલું છે, તે છતાં પણ અમને મીઠું પાણી મળતું નથી. અમારી માંગ એ છે કે અમને વહેલી તકે જલ્દીમાં જલ્દી પીવાનું પાણી મળે.
ભરૂચ નર્મદા જિલ્લામાં સેવાયજ્ઞ સમિતિ દ્વારા 2200 લાભાર્થીઓને તાડપત્રી સાથે જૂના કપડાં અને વાસણનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સેવાયજ્ઞ સમિતિ દ્વારા ચોમાસાના આગમન ટાણે સાગબારા રોડ પરના મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ અંતરિયાળ ગામો ગોધરા, કાનપાડા, દેવીદવ, નાલાકુંડ, મોટી મોગરી, નાની મોરખી, પાડા ગામોના સર્વે કર્યા બાદ નળિયા, વાંસ અને માટીના કાચા ઘરોમાં રહેતા 2200 લાભાર્થીઓને તાડપત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં તેઓના આરોગ્યલક્ષી જાણકારી પણ આપવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે આરોગ્યલક્ષી કોઈપણ તકલીફ હોય તો તેને દૂર કરવા માટે સેવાયજ્ઞ સમિતિ મદદરૂપ થશે. તદુપરાંત ભરૂચવાસીઓએ પણ 800 કિલો જેટલા જૂના કપડાં અને વાસણો સંસ્થાને આપ્યા હતા. તે દરેક સામગ્રી સેવાયજ્ઞ સંસ્થા દ્વારા અંતરિયાળ ગામોમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને આપી હતી. આ અવસરે સેવાયજ્ઞ સમિતિના મહેશભાઈ પિસ્તોલવાલા, પીએમ કાપડિયા, ઉદયભાઈ શાહ અને સોનલબેન ત્રિવેદી સહિતના સભ્યો હાજર રહ્યા હતા.
ભરૂચ શહેરમાં વોર્ડ નંબર 6માં આવેલ દુબઈ ટેકરી વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યો માટે અંદાજિત રૂપિયા 80 લાખના ખર્ચે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમમાં ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ અને વોર્ડના કોર્પોરેટર હેમુબેન માછી પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિસ્તારના નાગરિકોને આવશ્યક સુવિધાઓ પ્રદાન કરવાના હેતુસર ડ્રેનેજ, લાઇટિંગ સહિતના કામો હાથ ધરવામાં આવ્યા છે. ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે દુબઈ ટેકરી સહિત ભરૂચના દરેક વિસ્તારનો સર્વાંગી વિકાસ કરવાની અમારી પ્રતિબદ્ધતા છે. આવનારા સમયમાં વધુ કામો પણ હાથ ધરાશે.
આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર 6માં દુબઈ ટેકરી વિસ્તારમાં 60 લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ થયું છે અને 20 લાખ રૂપિયાના નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કુલ 80 લાખ રૂપિયાના કામોમાં સીસી રોડ, હાઈમાસ લાઇટના કામો, પેવર બ્લોક લગાવવાના કામો. આ દુબઈ ટેકરી એવો વિસ્તાર છે કે જે ગરીબ અને લગભગ મહેનત કરતા મજૂર વર્ગના લોકો, ખૂબ મહેનતુ લોકો આ વિસ્તારમાં રહે છે. બિલકુલ સુવિધા આ વિસ્તારમાં ખૂબ મુશ્કેલી હતી વર્ષોથી. એક સાથે આ નગરપાલિકાના અમારા પ્રમુખ અને આ વોર્ડના તમામ સભ્યો એણે આ બીડું ઝડપ્યું છે અને સરકારની જે આઉટગ્રોથની ગ્રાન્ટ છે એમાંથી આ આજના આ 60 લાખ રૂપિયાના લોકાર્પણ અને 20 લાખના નવા રોડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. અમે બધા જ જે નવા કામો પૂરા થયા છે એનું આજે જાતે નગરપાલિકાના સભ્યોના, આ વોર્ડના આગેવાનો, આ વિસ્તારના આગેવાનો સાથે અમે વિઝિટ કરી છે. હજી પણ આ વિસ્તારના લોકોએ નાના નાના કામો અમને બધા લોકોને આંગળી ચીધી છે, એ કામો પણ અમે નજીકના દિવસોમાં પૂર્ણ કરી દઈશું.
અંકલેશ્વરની એશિયન પેઇન્ટ ચોકડીની પ્રતિન ચોકડી ઓવરબ્રિજ વચ્ચે ટેન્કરના ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇક સવાર એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં વોકહાર્ટ કંપની નજીક પૂરપાટ ઝડપે આવતા ટેન્કરના ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર એક યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બાઇક ઉપર સવાર અન્ય એક યુવકને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. જોકે ટેન્કર ચાલક અકસ્માત સર્જી ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની જાણ થતાં જીઆઈડીસી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
ઉનાળુ વેકેશન પૂર્ણ થવા સાથે સોમવારથી અંકલેશ્વરમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે. પ્રથમ દિવસે શાળા અને વર્ગખંડો વિદ્યાર્થીઓના કિલ્લોલથી ગુંજી ઉઠ્યા હતા. શાળામાં વિદ્યાર્થીઓને આવકાર અપાયો હતો અને વિદ્યાર્થીઓ શિક્ષણ કાર્યમાં જોડાયા હતા.
સોમવારથી શાળાઓ શરૂ થઈ જતા વિદ્યાર્થીઓની રજાની મજા પૂરી થતાં અંકલેશ્વરમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ નવા સત્ર સાથે ખુલી ગઈ છે. નવા શૈક્ષણિક વર્ષના પ્રારંભને લઈને વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શાળાનો પરિસર બાળકોના કલરવથી ગુંજી ઉઠ્યા હતા, ત્યારે શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને આવકાર આપ્યો હતો અને વિદ્યાર્થીઓએ અભ્યાસ કાર્યનો પ્રારંભ કર્યો હતો. ત્યારે શાળામાં નવા સત્રનો પ્રારંભ થતાં વિદ્યાર્થીઓના કોલાહલથી ક્લાસરૂમ ગુંજી ઉઠ્યા હતા.
અંકલેશ્વર વાલિયા રોડ પર કાપોદ્રા પાટિયા પાસે અજાણ્યા યુવાનનો મૃતદેહ મળી આવતા જીઆઈડીસી પોલીસે તેની ઓળખ અને વાલી વારસોની તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વર વાલિયા રોડ પર કાપોદ્રા પાટિયા પાસે એક યુવાનનો મૃતદેહ હોવાની જાણ સ્થાનિકોને થઈ હતી. આ અંગે સ્થાનિકોએ જીઆઈડીસી પોલીસને જાણ કરતા જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહનો કબજો મેળવીને તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. મૃતકની ઉંમર 35 વર્ષની હોવાનું જાણવા મળી રહ્યું છે. તેનું મોત કઈ રીતે નીપજ્યું જે સહિત તેની ઓળખ અંગેની વિગતો મેળવવા માટે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં જલધારા ચોકડી નજીક ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયા બાદ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર વિભાગે દોડી આવી પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી જલધારા ચોકડી નજીક ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જે બાદ ફ્લેશ ફાયર થતાં આસપાસના રહીશો અને દુકાનદારોમાં ફફડાટ ફેલાયો હતો. આ અંગેની જાણ કરવામાં આવતા જ ગુજરાત ગેસના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક લીકેજ બંધ કરાવ્યું હતું. તો બીજી તરફ ફાયર ફાઇટર પણ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર જીઆઈડીસીમાં ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાવાના વારંવાર બનાવો બની રહ્યા છે.
આજરોજ લગભગ રાત્રે 9:15 કલાકે અમને એક ફાયર કોલ આવ્યો હતો. જલધરા ચોકડી પાસે એક ગટર લાઇનમાં કંઈક ગેસ લીકેજની ઘટના બનવા પામેલ હતી અને અમને જેવો ફાયર કોલ મળ્યો તુરંત જ અમે ગુજરાત ગેસને પણ જાણ કરી, તો ગુજરાત ગેસની ટીમ ઓલરેડી નજીકમાં જ હતી હોવાથી પેટ્રોલિંગમાં પહોંચી ગઈ હતી અને ગેસ લીકેજ બંધ કરેલ છે. માઇનોર ફાયર હતી પણ એ તરત જ એક્સટિંગ્વિશ થઈ ગયેલી હતી. અમારી ટીમ પણ પહોંચી ગયેલી હતી, એટલે કંઈ બહુ વાંધો આવ્યો નથી. લગભગ 15એક મિનિટમાં આખી ફાયર ઇમરજન્સી સિચ્યુએશન કંટ્રોલમાં આવી ગઈ હતી.
ઝઘડિયા જીઆઈડીસીની સેન્ટ ગ્લોબિન કંપનીમાં એક કામદાર પર કાચની સ્લાઇડ પડતા ગંભીર ઇજાના પગલે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ઝઘડિયા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કાચ બનાવતી સેન્ટ ગ્લોબિન કંપનીમાં કામદારનું મોત નીપજ્યું હતું. કંપનીમાં કામ કરતો 25 વર્ષીય આકાશ વસાવા કાચની સ્લાઇડનો મોટો જથ્થો ટ્રકમાં લોડ કરી રહ્યો હતો. તે દરમિયાન તેના પર કાચની સ્લાઇડ પડતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. કામદારને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં ઝઘડિયા પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા સર્કલ પાસે ઝઘડિયા અડાજણ બસને અકસ્માત નડ્યો હતો. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ શોપિંગના ફૂટપાથ તરફ વળી ગઈ હતી. આ ઘટનામાં એક રાહદારીનો આબાદ બચાવ થયો હતો.
ઝઘડિયા અડાજણ બસ અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા સર્કલ પાસેથી પસાર થઈ રહી હતી. દરમિયાન ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ સામેના શોપિંગ સેન્ટરના ફૂટપાથ પર વળી ગઈ હતી. આ ઘટના સર્જાતા બસમાં સવાર મુસાફરો બહાર નીકળી ગયા હતા. આ ઘટનામાં એક રાહદારીનો આબાદ બચાવ થયો હતો. જોકે બસની બ્રેક ફેલ થઈ જતા ઘટના સર્જાઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ બનાવની જાણ થતાં અંકલેશ્વર એસટી ડેપોના મેનેજર સહિતના કર્મચારીઓ દોડી આવ્યા હતા.
છોટાઉદેપુરના નસવાડી તાલુકાના પોલીસ સ્ટેશનની હદમાં આવેલા કલેડિયા ચોકડી પાસે બે બાઇક સામસામે અથડાતા એકનું મોત નીપજ્યું હતું.
મળતી માહિતી મુજબ વાલિયા ગામથી પરત ફરતા નસવાડીના કુંડિયા ગામના વતની દિનેશ લખમણ તડવી પોતાના ગામ પરત ફરી રહ્યા હતા. તે વખતે નસવાડીના કલેડિયા ચોકડી નજીક સામેથી આવતી બાઇક સાથે અકસ્માત સર્જાતા ગંભીર ઈજાના પગલે દિનેશભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. એક ઈસમને ઈજા પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં તાત્કાલિક નસવાડી પોલીસ ઘટના સ્થળે આવીને કાયદેસરની કાર્યવાહી કરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના ઐતિહાસિક રતન તળાવમાં શિડ્યુલ 1 કાચબાનું મોત. તળાવની દયનીય સ્થિતિ સામે લોકોએ ઉઠાવ્યો અવાજ. ભરૂચ ગ્રામ પંચાયત ચૂંટણી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ. મામલતદાર કચેરીએ ઉમટી ભીડ. અંકલેશ્વરમાં ગ્રામ પંચાયત ચૂંટણી ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ. ઉમેદવારો અને સમર્થકોનો જમાવડો. તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે ઉમેદવારો અને સમર્થકોનો જમાવડો. ભરૂચ તાલુકાના નિકોરા ગ્રામ પંચાયત વોર્ડ નંબર 4માં મતદાર યાદી વિવાદ. ગ્રામજનોએ નિવેદન આપી વિરોધ નોંધાવ્યો. ભરૂચમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ. સ્કૂલોમાં ફરી ગુંજ્યો બાળમિત્રોનો કલરવ. ભરૂચના વાલુ ગામ નજીક બાઇક અકસ્માતમાં બેના કરુણ મોત, એક મહિલા ઈજાગ્રસ્ત.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.